અને વાણી છે એ સત્સંગ છે. સંતોએ સાખીમાં સમજાયા કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય આધ, તુલસી કે સંગત સંત કી કટે કોટી અપરાધ. કે સંતોનો જો સંગ થઈ જાય તો કદાચ કરોડો પાપ કર્યા હોય ને એ નાશ થઈ જાય, પણ એનો સંગ થઈ જાય તો અને એના દાખલા છે કે જેસલ જાડીને માથાના વાળ હતા એટલે ક્રમ કર્યા હતા, પાપ કર્યા હતા, પણ તોરલનો સંગ થઈ ગયો ને તો બધા ભસ્મ થઈ ગયા. એમ સંતોષી હરતા ફરતા તીરથ છે. સંતો ચોરાસી થી છોડાવે, કારણ કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ પરમાર્થને કારણે ચાર્ય ધર્યા દેશ. એ અવતાર લે પરમાર્થ કારણે લે. સરોવર એમાં ગમે એ પાણી પીએ પણ એ ના ન પાડે. અને મેઘ ખારામાં વરહે મીઠામાં વરહે, એને કઈ ભેદ નથી. એમ સંતને ગમે જાતિ વર્ણનું કઈ જોતો નથી. એને એક મનુષ્ય માથે દયા, તુલસીદાસે સાખીમાં કીધું છે કે દયા ગરીબી બંદગી ક્ષમતા સોશીલ ધ્યાન, ઇતના લક્ષણ સાધુ કા કહે કબીર વિચાર. સંતને દયા હોય, દયા જાતિ વર્ણનું કઈ ન જુઓ, પણ કોઈ જીવ એને શરણે થઈ જાય તો એનો લક્ષ ચોરાશી છોડાવી નાખે. કારણ કે ગંગા સતી પણ વાણીમાં કહી ગઈ કે જાતિ ભાતિ નથી મારા ગુરુના દેહમાં.
કે પરમાત્માના ઘરની અંદર આ જાત ભાત કઈ આવતી નથી. એમ સંત છે ને ભગવાન છે. હંસ સાહેબે પણ કીધું જોવો જોવો ને સંત ભગવાન છે, બીજા કોઈ ભગવાન નથી. એટલે જ કીધું કે હાલતા છે હાલતા તીરથ છે. વાણી એ સત્સંગ છે. હમણાં વાણી બોલ્યા, ફેરો નામની મારા તારા કટે જન્મનો જંજાર. એ ક્યાંક જગતની અંદર કરોડો નામ છે, પણ એનાથી તમે ગમે તે કરશો તો એનું ફળ મળશે, પણ ચોરાસી નહીં છૂટે. જો નામની માળા ફરે તો ચોરાસી નું ચક્રમાં છૂટો થાય. પણ કયું નામ જે ગુરુ મહારાજ આપે ને આ નામની વાત કરી. એટલે સંતોએ ગંગા સતી એના વચન કીધું, રામપીરે એના અવલ કવલ કીધું, પણ વસ્તુ એક જ છે. જૈન સંતોએ નામ આપ્યું અલગ અલગ, પણ એના માટે કરવો કયો તો કે ગુરુગમ કેરી કૂચી કરી લે, ઘટી જાય મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ વાળે. એ માટે સંતો કને ચાવી લેવી પડે, અને જે જેને લીધું ને એનું કામ થયું. આપણા સમાજની અંદર કેટલાય રબારી થઈ ગયા, તો કોઈના નામને એના કુંભારામનું કેમ ગુંજાઈ રહ્યું? આપણે ક્યાંક વિચાર કરવો પડે કે એક રબારીમાં નહીં પણ અઢારે વર્ણ ગમે તે તમે દુનિયાને છેડે જાઓ, આ હેનો પ્રતાપ. આપણે મનુષ્ય કે એક વિચાર તો કરવો પડે કે આપણે ત્રીજે પીઠે આપણને દાદાનું નામ નથી આવડતું, અને આ કેનો પ્રતાપ? જ્યાં સુધી ચક્કુ ઘરામની જાય એટલે આ ગુરુનો પ્રતાપ છે. જે પ્રેમ સાહેબ મળ્યા ને, જાતના હરિજન હતા પણ હરિના જન હતા. ગીતામાં કૃષ્ણ ભગવાનને લખ્યું કે અર્જુન, જે ક્રમ કરે નીચો એ હરિજન છે. કદાચ દરબાર હોય તો ભલે અને રબારી હોય તો ભલે અને ગમે એ હોય, નીચ ક્રમ કરે ને એના હરિજન કીધું. હું તો હરિનો જન છું.
કારણ કે સંતની જાતિ ભાતિ નથી હોતી, આપણે પહેલે જ વાત કરી. એટલે બીજી કડીમાં કીધું કે આ તેલ અંદર આ કાયામાં ગંગાને સમના સિદ્ધ ફરો પથ પારા, ઈરે ગંગામાં હંમેશ નાઈલે દૂર કરો નદી નાળા, સાધુભાઈ ફેરો નામની માળા. ગંગા જમના કોણ આમના બતાવે, એમનું ક્યાં મળે? આપણે બધું ચામડાનું જ લેખીએ છીએ, પણ સંતો કે એમ છે, આમાં બધું આમ જ છે, બીજે ક્યાંય બાવા બારું જવાનું નથી. મોહમ્મદ સાહેબે વાણીમાં કીધું કે બારા દોડશો તો બુડી મરશે, નહીં કરવાનો વારો. મોહમ્મદ કે મનરૂપી મરઘાને મારો, મનરૂપી મરઘાને કે મારો, બારો તો નહીં દોડશો તો દોડી દોડી કે થાકી જશે. મૃગના નાભીમાં કસ્તુરી હોય પણ એ બારો ભમતો ફરે, એને વાસ આવે પોતાની છે નાભીમાં. એમ પરમાત્મા આપણે અંદર છે, પણ આપણે બારા ગોતીએ છીએ. બારો મેળ પડે એમ નથી. આપણે ક્યાંક વિચાર કરીએ, પરમાત્માએ આપણને અવતાર દીધો છે કે આ બોલે ક્યાંથી છે, આ શબ્દ ક્યાંથી ઉઠે છે? આપણે જે બોલી તો બળાકો પડે છે, આ બોલનારો કોણ છે? એ કબીર સાહેબને કેવું પડ્યું કે તમે જોજો આ બોલનારો કેવો છે, આને ખોર કરી લો. આપણે એનો કઈ વિચાર જ નથી કરતા. એટલે ખીમ સાહેબે કીધું આ કાયામાં ગંગાની જમના શીત પરો પથ પારા, એ ગંગામાં હંમેશ નાઈ લો, દૂર કરો નદી નાળા. એ કે બધું બીજું રહ્યું એ દૂર કરો, આમાં પ્રગટ છે એમાં તમે નાઈ લો. અને અહીંયા તો આપણે ઘડીક કાશી જાય, ઘડીક મથુરા જાય, તો એમ પાપ ના હતો હોય તો તાર રૂપિયો વાળા કાંઈ મહિને મહિને બે નંબરનો ધંધો કરીને નાઈ આવે, પાપ જાતો રહે. ના, એમ નથી થતું. આપણા સંતો ક્યાં મૂડી હતી? ક્યાંય નથી ગયા, એ અંદર ડૂબકે મારી છે. અને સંતો આપણને એ સમજાવે છે. આ વાણી બોલવાનો અર્થ હતી, વાણી છે આમ તો સત્સંગ, પણ એના તમે વીખો એટલે એમાં સાર સમજાય. વાણી તો કલાકારે બોલે, તાલે બરાબર હોય, પણ જાતું હોય બારોબાર.
પછી કીધું આ દિલ અંદર બુદ્ધિ સમુદ્ર નાવ ચલે સો ધારા, એ નાવમાં હીરા માણક ખોરો ખોરજ નારા, સાધુભાઈ ફેરો નામની માળા. આમાં કઈ બુદ્ધિનો સમુદ્ર છે, પણ એમને એમ ખબર ન પડે. અઢળક માયા છે, પણ એ સંતો બતાવે અને એ પ્રમાણે હાલીએ, અને એ પ્રમાણે હાલ્યા ને એની આ વાણી થઈ છે. અવતારભાઈ મોરલે ગાતા હતા, એ મોરલીનો રાગ અહીંયા સાંભળ્યો. કૃષ્ણ ભગવાન અંદર દેખ્યા, બહાર ક્યાંય નથી. પણ જેણે જેણે ગુરુ વચનમાં રહી અને પ્રગટ કર્યું, પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ ગુરુ માથે, તો આ થાય. નકે તો આપણા સંતો એમ કે અવતારભાઈ સાખે બોલ્યા હતા કે માનવ હીરો તારા હાથમાં ગુરુ ચરણ જાય ને જટ, નહીતર બાજી બગડી જાય વીખી જાય વટ. એ કે પરમાત્માએ અવતાર તો આપ્યો, પણ જ્યાં સુધી આ આ ખબર નથી અને આપણને ભજન કરવા જ મેલ્યા છે. માતાના ઉદર મોઈનથી કોલે બંધાઈને આવી છે. ઊંધે માતા લટકતા હોય ને આ જીવને બહુ દુઃખ પડે, ત્યાં આપણે વરદાન દઈને આવીએ છીએ કે તારું નામ ને ભૂલું ભૂદરા, અને બહાર આવીને બાર હાથ પડે છે ને, હું અહીંયા તો હું બસ આ માયા લાગુ પડી જાય. દીધેલો વચન ભૂલી જાય એટલે વરી પછી ચોરાસી ચોરાસી લાખ હોની આ કેદી પાર આવી જાય. અને સંતોય ચોરાસી માં કઢવી શકતા, તારે ચોરાસી માં જવું હોય તો આ નામનું ભજન કરી લે. સત ભજન ના કરી લે ગુંદારા મેરામાં સદગુરુ માય બોલે. માયલા શહેરમાં રતન અમૂલક વસ્તુ ભરી માં અણતો લે, અઢળક વસ્તુ છે, પણ એના માટે ધ્યાન ખપશે. એ સંતો કા ધ્યાન બતાવશે. એટલે કુંભારામ બાપાએ કીધું કે સદગુરુની સેવા કરતા ધરતા હરીના ધ્યાન, ધ્યાનમાંથી જ જ્ઞાન જાય ગયા, અંધારા મટ્યા અગ્નિ. એમને એમ ધ્યાનની ખબર નહીં પડે. નકે તો ગીતામાં લખેલું છે કે અણીએકર પર ધ્યાન કરવો, માટીનું ચોકઠું બનાવવું, તેના ઉપર વાઘ ડાભડો અને અણીએકર પર ધ્યાન કરવો. પણ હમણાં ગીતા વાંચશો તો નહીં ખબર પડે. જ્યાં સુધી ગુરુ ભેદ નહીં મળે ને ત્યાં સુધી ક્યાંય ખબર ન પડે. એટલે ત્યાં સંતોને સાખીમાં કેવો પડ્યું કે પડપડ પંડિત મુવા વાંચી વેદ પુરાણ, અક્ષરે કઈ આવડે ને થાય કે દાન સુધર. એ કે કદાચ ભાગવત કથા ગમે એ કરતા હોય, પણ જ્યાં સુધી ગુરુના ભેદને ખબર નથી ત્યાં સુધી મેળ આવે એવો નથી, ના વાત સમજાય.
એટલે સંતો ગામડે ગામડે જગાડવા આવે છે, જાગો. આ પરમાત્મા એ અવતાર દીધો, તને મળ્યો મનુષ્ય અવતાર, માંડ કરી તે ભજા નથી ભગવાન હેત ધરી, આથી ખાસો જમણોનો માર્ગ કે પેટ ભરી, માટે રામ નામ સંભાળ. સંતો એક જ વાત કરે છે. અને જે જેને આ નામનું ભજન કર્યું એનો અતિ જય જયકાર છે. આપણે ક્યાં મીરાબાઈને જોયા હતા, કબીર સાહેબને ક્યાં ગયો, ભાણ સાહેબને ક્યાં ગયો, પણ એનું નામ ગુંજાય. એટલે કુંભારામ બાપાએ કીધું કે ગુરુના ભેદથી ગગન સીડ્યા દેખ્યા ખેલા પારા. જે ગુરુ મહારાજે મને ભેદ આપ્યો ત્યાં મને આની જાણ થઈ, એમને એમ નથી થઈ. ગુરુના ભેદથી ગગન સીડ્યા દેખ્યા ખેલા પારા, જગમગ જગમગ જ્યોતિ જાગે ઝબકે નવલખ તારા. જે ગુરુ મહારાજે આ ભેદ આપ્યો ને ત્યાં વસ્તુની મને પ્રાપ્ત થઈ. નકર તો એમને કે એમને એમ થઈ તો આ આ ક્યાં શબ્દ બોલવાની જરૂર હતી, પણ નથી થાય. અને જે જે આપણા તેત્રીસ કરોડ આ દેવની આ ગુરુની ગુરુચરણે દાન થયા છે, એમને એમ નથી થયા. ગમે એનો ઇતિહાસ જો, આપણે હાથના વાત કરતા હતા, શંકર ભગવાન એને પણ માર્કેટ ગુરુ હતા, કૃષ્ણ ભગવાનને પણ દુર્વાસા હતા, રામને પણ હતા, રામાપીરને પણ ગુરુ હતા. ક્યાં ગુરુ વિના છે? આપણો ઇતિહાસ તો જુઓ. અને હવે અહીંયા આપણે જાતા શરમ થાય છે. જો આ ભગવાનના ગુરુને ખાબે પડી તો ભલા આદમી, આપણે તો માણસ, આપણે જરૂર ન પડે. પણ ગુરુ કરાવીને કઈ ન કરીએ તો એમાં ગુરુ હો એથી ન જાવ સારું, તો શેઠો રહેવું પાછું. સહેજ જરૂર મનુષ્ય અવતારમાં, કારણ કે પરમાત્મા આપણે ચોરાસી લાખ લાખ હોની ફરી ફરીને મનુષ્ય અવતાર આવ્યો છે. આ એક મોક્ષને બારે મળી છે. જો આમાં કઈ ન કરી તો વળી ચોરાસી તો છે, અને પાછા વળી ચોરાસી માં વળી મનુષ્ય અવતાર આવે, વળી ગુરુની જરૂર તો પડશે. તો એથી અત્યારે કરી લેવો હારા. એટલે બાકી ગમે એ બીજું કરશો એનું ફળ મળે, બાકી મોક્ષ તો ન મળે. સંતોની વાણી કોઈ નથી કહેતા એમ કે તમે ગમે એ જાઓ ગમે એ કરો તો એનાથી મોક્ષ મળે. ના, એક ગામ હતું, ગામ ગામમાં સંઘ ઉપડ્યો.
ચાર ધામની જાત્રા કરવા. હવે સંઘને નિયમ એવો કે જ્યાં ચાર ધામની જાત્રા કરી આવે અહીંયા જઈને રાત રહેવાની, એના ઘરનું અન્ન લેવાનું, આવો નિયમ લીધો. હવે હાલતા હાલતા મારવાડમાં લખમા મારીનું ગામ આવ્યું. અહીંયા દી હાથમી જો એટલે પૂછ્યું કે એ કોઈ ભગત ખરો? તો કે આ ભગત છે. તો કે ચાર ધામની જાત્રા કરી આવ્યો? તો કે એ ખબર નથી, બાકી ભગત છે. તો સંઘને એમ થયું કે ભગત છે ત્યાં ગયો હશે. એટલે એની ઘરે ગયા, ભક્તણી એને ચા પાણી પાયા, એના ખાટલા ઢાળી દીધા અને ભગત વાળી જ. એટલે હાલનો ટાણો હતો તો ભક્તને તો વારું કરવા મડી ગયા અને ભગત પણ ઘરે આયા. ત્યાં વારું તૈયાર થઈ ગયું. એટલે ભક્તણી કીધું કે ભગત મેમનો હાથ ધોરાવો, આપણે એનું વારું કરાવીએ. તો ભક્તે હાથ ધોરાને ઊભા કર્યા તે ત્યાં પૂછ્યું કે ભગત તમે ચાર ધામની જાત્રા કરીએ? તો કે ના ભાઈ, એકે ધામની જાત્રા કરવા નથી ગયો. તો કે આ ગામમાં ભગત તમે કેવરાતા હતા ને એકે ધામને? તો કે ના. તો કે હું ગામડે ગામડે જાઉં છું અને હરિગુણ ગાઉં છું, બાકી એકે ધામની જાત્રા કરવા ગયો નથી. હવે આને નિયમ હતો તો કે હવે આપણે આ નિયમનો ભંગ થાય, હવે આપણે ખવરાય નહીં નહીં. તે ભગત કે હવે અમે વારું નહીં કરીએ. તો કે કેમ? તો કે અમારે નિયમ છે કે ચાર ધામની જાત્રા કરી હવે એના ઘરનું અન્ન લેવાનું, હવે તમે નથી ગયા તો હવે અમે અન્ન નહીં લઈએ. તો ભગત બહુ નોરા કર્યા પણ માન્યા નહીં. હવે મહેમાન ઘરે બેઠા હોય ને તો એને વારું કર્યું તો આપણાથી કેમ થાય? એના ખાટલા ધારી દીધા. ભગતને ભગતાણી પણ વારું ન કર્યું. હવે એ આ પાસે હું તો હું પાસે હું તો ભગતને પણ નીંદર આવતી નથી. હું અભાગ્યો કેવો, આ કિયા જુગનો માના પાપ આડો આવ્યો, મારી ઘેરથી સંતો ભૂખ્યા થાય એમ નીંદર નથી આવતી, અને હું મહેમાન આવ્યા હતા એના પેટમાં ભૂખ છે એમ નીંદર નથી આવતી. એટલે રાતના બાર એક થયો અને ત્રણ ગાય આવી કારી દૂધ જેવી અને ભગતના આંગણામાં આરોટી અને હુતા હુતા જોઈએ એટલે ધોરી થઈ ગઈ. એટલે એક ભાઈએ પૂછ્યું કે અમારી ઉતરી હતી એક કારી હતી ને હવે ધોરી કેમ? તો માતાજી શો કોણ? ત્યાં જવાબ દીધો કે અમે ગંગા યમુના સરસ્વતી છીએ, જે તમારા જેવા પાપી હું આવે છે એમાં નાય છે, હવે એનો પાપ ધોવા માટે અમારા સંતોને ચરણે આવવું પડે છે.
તો કીધું આ સંતોને ચરણે આવવું પડે છે અને એના આંગણાની રજમાં અમે આરોટીથી અમારું પાપ જાય છે. એટલે તેમાં કીધું મીરાબાઈ અણસઠ તીર્થ મારા ગુરુને ચરણે, કોટી કાશી ને કોટી ગંગ સૈયર અમને ભાગે મળ્યો સત્સંગ. હું કીધું અણસઠ તીર્થ ગુરુને ચરણે છે, ગુરુ મળી જાય ને. એક સાખીમાં પણ એ કીધું ગુરુ મિલ્યા તો સબ મિલ્યા, ઓર ન મિલ્યા કોઈ. એ કે બધું મળી ગયું ગુરુ મળી જાય તો, પણ ગુરુ કે હાલીએ તો કરીએ તો, ખાલી કંઠે બધા હારે મેળ ન પડે, પણ એમાં હાલવો પડે. કુંભારામાં માલ્યા ને ત્યાં આપણે એનું નામ લઈએ છીએ, ત્યાં એને જય બોલાય છે, એમને એમ ન બોલાય. એટલે સંતો કે આ પરમાત્માએ આપણને અવતાર દીધો, આ ભજન કરવાનો જ દીધો છે. નકે તો વળીના ચક્રમાં મલવો મરવું જલમવું મરવું જલમવું, આ ચક્ર તો ચાલુ જ રહેવાનું. પણ જો આથી છૂટવું હોય તો અત્યારે આપણને મોકો મળી ગયો છે. એટલે કે કે ચેત ચેત હીરો તારા હાથમાંથી જાય છે, પછી મુવા પછી રોવા શું થાય છે? પછી આપણે ખાટલા પડ્યા હોય ને કે ભગવાન હવે રામનું નામ લીધા ના, એમ નહીં મેળાવે, પણ પહેલાથી જ ચેતી જા. અને જે પહેલેથી ચેતે ને એના નામ રહેશે. હું તો પછી મરવાનું ટાણું હોય બીક ને માર્યો લે, એ ભગવાન કે એ મેળ નહીં આવે. એક વાણીમાં એ ગાયો છે કે સાથી હોય બે સંગાથી ગજગજ ફૂલે મારી સાથી, એકલડું મરવું પડે તેને ત્યારે તને કે યાદ કરું. અહીંયા એકલો જાવ હોય ને તે યાદ કરું કે ભગવાન હવે મારું હો થાય છે. એ કે આવ્યો હવે તારી ખબર છે, આટલા જ ખૂબ જલસા કર્યા. એટલે હજુ બેનો પણ વાણીમાં બાકી છે, એનો લાભ લઈએ. કોઈ ભાઈ બોલતા હોય તો પણ બોલી સદગુરુ મહારાજ.